Vadodara શહેરની હેરિટેજ સિટીની ઓળખ પુનઃસ્થાપિત કરવાના ભાગરૂપે ન્યાય મંદિર પાસે આવેલી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો નિર્ણય વેપારીઓ સાથે મળીને કરવામાં આવ્યો હતો. તે બાદ આજે આખરી નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિ કરવાની છે. ત્યારે આજે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ કાયમી વૈકલ્પિક જગ્યા જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર નહીં તોડવાની માંગણી સાથે આજે તમામ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આશરે 235 જેટલી દુકાનો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જે દુકાનોમાં નાનો મોટો વેપાર કરતા વેપારીઓના પરિવાર દુકાનમાં તથા વેપાર પર જ નભે છે. જોકે વેપારીઓને તેઓની દુકાનના બદલે બીજી દુકાનો આપવાની પાલિકાએ કોઈ લેખિત ખાતરી આપી નથી. પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું કે નહીં તે અંગે આજે ભાજપની સંકલન સમિતિ મળવાની છે. ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે પોતાની રજૂઆત કરવા પહોંચ્યા હતા.
કે આ વેપારી વર્ગ આખો સહેમત થઈને ને આપણે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સંકલન સમિતિમાં જે ચર્ચા થવાની છે એના પછી સ્થાયી સમિતિમાં મંજૂર કરીને અમે આગળ વધીશું. પણ અમારે જાણ કર્યા વગર જ અચાનક, કારણ કે અમે બહુ બધી ચર્ચાઓ કરી છે, મિટિંગો બધા જોડે કરી છે, અમે રાજકારણીઓ જોડે, વહીવટકર્તા જોડે, બધા જોડે વાત કરી છે. પણ અચાનક જો પેપરમાં આવી જાય, છાપામાં આવી જાય તો નેચરલી છે કે આ બધું ટેન્શન થવાનું જ છે. ઘર ઘરમાં ટેન્શન થવાનું છે. નાના નાના પરિવારો છે બધા ને લગભગ 1200 લોકોનો રોજી રોટીનો સવાલ છે. આ એક નાનો મુદ્દો નથી, આ વડોદરામાં મોટામાં મોટો મુદ્દો થઈ ગયો છે.
આ એડવર્ટાઇઝમેન્ટ કોઈ આપે? પેપરમાં જે એડવર્ટાઇઝમેન્ટ આપી તે કોઈ આપે છે?
એ મેં પહેલાં જ કીધું છે, ત્યાં અમને ખબર ના પડે, એ જાણવાનો વિષય છે.
તમારા હોદ્દેદારના નામથી આપવામાં આવી છે.
ના ના, એવું કશું નથી, એવું કશું નથી. અમારે ત્યાં તો બધું એટલે એ ચર્ચા જ નથી થઈ.
એવું નહીં, જે જાહેરાત આવી છે એમાં સ્પષ્ટ લખ્યું છે પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશન વતી.
હા હા, ના, એવું ખોટું છે. એ બધું તમે બતાવો, આ બધું લખેલું છે, મેં નથી વાંચ્યું આ બધું, આ બધું નથી વાંચ્યું.
તો કોઈ બીજાએ આપી છે? બીજાએ આપી છે?
બીજા કોઈ આપ્યું છે આ. પણ આ બહારના માણસ બધા જોડે વાતો થયેલી છે.
તમારા હોદ્દેદારો સાથે વાત થઈ?
અમારે તો બધું એટલે મિટિંગો થાય છે. અમે જે સમિતિ છે ને એ સમિતિ જોડે આપણી મિટિંગો થાય, એના પછી અમે આગળ વધીએ.
આ જે તમને જે દુકાન
એક 1974થી છે અમે ભાડે પર રહી છે. 1974, 50 વર્ષ થઈ ગયા છે ને નાનાથી મોટા બધા અહીંયા થયા છે ને બધા એમના જે પણ. અત્યારે હું 65 વર્ષનો છું, અત્યારે હું દુકાન ચલાવું છું. આ તો ભાડા પર જ છે, પહેલાંથી કોર્પોરેશનના ભાડુઆત છે અમે બધા વર્ષોથી. આ લોકો શું કહે છે કે આપણે અહીંથી તમે શિફ્ટ થઈને તમે સારી જગ્યા પર તમે જતા રહો. તો અમારા આ બધી ચર્ચાઓ ચાલતી હતી. આ ચર્ચાઓ ચાલતા ચાલતા અચાનક પેપરમાં આવી જાય ને સંકલન સમિતિમાં ચર્ચા થઈને પછી એમાં પછી ને ઘરકા ને ઘાટકા રહીએ, એટલે અમે બધા વેપાર ચિંતિત થઈને બધા અહીંયા આવે છે. એમાં રોડા નથી બનાવ્યા, રોડા કોઈ ના બને.
જુઓ, તમારે તમે પણ પત્રકાર છો, તમારે પણ તો રોજીરોટી.
એ મારો સવાલ છે કે રોડા બનશો કે સાથ આપશો?
ના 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 ના, એટલે રોજીરોટી તમારી પણ છે, અમારી પણ છે. મારો કહેવાનો મતલબ એ છે, હું તમારાથી પ્રશ્ન નથી પૂછતો, હું પ્રશ્ન પૂછતો જ નથી તમારાથી. આ તમારી ને અમારી જે જિંદગીનો સવાલ છે, આ 1200 પરિવારોનો સવાલ છે. આ નાના મોટા મોટા વેપારીઓ છે, એમાં નાના.
તો મીડિયાથી અંતર કેમ?
હે, કોને મૂક્યું અંતર?
મીડિયાથી અંતર કેમ?
તો હું તો તમારી જોડે વાત કરું છું અત્યારે. એનું કારણ છે કે આપણે ઉશ્કેરાઈને કયું બોલાઈ ના જાય ને ઘરની પરિસ્થિતિ એવી હોય જે રોજ કમાવીને રોજ ખાય છે, એ લોકો રોડ પર ના આવી જઈએ અમે. બહુ બધા સવાલો છે, લોકોના ખર્ચા લાગેલા છે. હવે તો એક બીજી વાત કહું, જે સિંધી સમાજમાં જે બેસણું હતું તે 3 દિવસ બંધ રહેતી હતી દુકાન, 2.5 દિવસ કે 3 દિવસ, પછી પૂજા પાઠ કરીને દુકાન ખોલતા હતા.
જી.
હવે ફક્ત એક જ દિવસ કરે છે. એનું શા માટે? કે લોકોના ખર્ચા વધેલા છે લોકોના. એટલે આ તો બહુ મોટી વાત કહેવાય, આ મોટો વિષય છે ને આ વડોદરાનો હબ છે.
એટલે કારેલીબાગ ખાતે કોઈ જગ્યા આપવાની વાત ચાલી રહી છે?
હા હા હા, એવી વાત બરોબર છે.
કારેલીબાગ ખાતે
તો
કઈ જગ્યા પર?
એ જાહેર કરશે હમણાં, જાહેર કરવાના છે હમણાં.
તમારી ડિમાન્ડ શું છે? તમારી ડિમાન્ડ શું રહેશે?
અમારી ડિમાન્ડ શું છે કે તમે ભલે અમને શિફ્ટ કરો, વિકાસ જોડે જ છે બધા વેપારીઓ. પહેલાંથી અમે કહેતા આવ્યા છે કે અમે તમારા જોડે જ છે, પણ જ્યાર સુધી જે જગ્યા તમે અમને આપો છો વેપારીઓને, ત્યાં સુધી અમને અહીંયા ધંધો કરવા દો, બીજો કોઈ વિષય નથી.
એટલે વૈકલ્પિક પહેલા જગ્યા આપો પછી.
હે હા, વૈકલ્પિક આપો. વૈકલ્પિકમાં શું છે, હું તમને કહું કે હોટલો છે, નાની નાની દુકાનો છે, તો ત્યાં એટલે મને એવું નથી લાગતું કે ત્યાં સેફ્ટી રહેશે, બરોબર છે. એટલે તમે પહેલાં સ્ટ્રક્ચર બનાવો, દુકાનો બધી બનાવીને આપી દો, પછી તમે 12 કલાકમાં કે 15 કલાકમાં પણ તમે કહેશો ને અમે શિફ્ટ કરીને જતા રહીશું. બીજી કોઈ માંગણી નથી અને વિકાસ જોડે જ છે આપણે, બીજી કોઈ અમારે કોઈ વિરોધ નથી ને અમે વહીવટ કરતા જોડે જ છે બધા.
ઓકે, ઓકે.
વેપારીઓની રજૂઆત એવી હતી કે જ્યાં સુધી નવું બિલ્ડિંગ બને નહીં ત્યાં સુધી આ જગ્યા પર અમને ધંધો કરવાની છૂટ આપો. આવી રજૂઆત લઈને વેપારીશ્રીઓ અમારી પાસે આવ્યા હતા. સિંધી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. સિંધી સમાજના એક અગ્રણી અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ જ વિસ્તારના માનનીય મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ પણ સાથે હતા. સંજોગો વસાત એ જ વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના માન્ય ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી પણ આવે છે અને અમારે જે બૃહદ સંકલન હતી, બૃહદ સંકલનમાં જે નિર્ણય લીધેલો છે એ નિર્ણયની સંદર્ભમાં એમની સાથે વાત કરી છે. બધાની સંમતિ છે. વડોદરા શહેરને આવનાર સમયમાં હેરિટેજનો દરજ્જો જો આપવાનો હોય તો આ જે જગ્યા છે તે જગ્યા ઉપર સારું લેન્ડસ્કેપિંગ થાય, આ જગ્યા છે તેને ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધાએ સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે તે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે. એમની સાથે બેસીને નિર્ણય કરવામાં આવશે. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે તે સ્ટેન્ડિંગ સભા પૂરી થશે ત્યાર પછી તમને જાણ કરવામાં આવશે.
એટલે હમણાં ખાલી કરાવી દેવાશે?
સ્ટેન્ડિંગની સંકલન બેસે, સ્ટેન્ડિંગ સમિતિમાં ઠરાવ થાય તે વખતે તમને લીધેલા નિર્ણયની જાણ કરવામાં આવશે.
આજે જે વર્તમાન પત્રોમાં જાહેરાત આપવામાં આવી છે, વેપારીઓ કહી રહ્યા છે અમે આપી નથી.
વર્તમાનપત્રોમાં જેમાં જાહેરાત આપી છે તે જ વર્તમાનપત્રને આપણે પૂછવું પડે કે આ જાહેરાત કોના માધ્યમથી આવી છે, કારણ કે સામાન્ય રીતે વર્તમાનપત્રોમાં આ પ્રકારની જાહેરાત લેટર હેડ ઉપર આપેલી ન હોય ત્યાં સુધી લેવાતી નથી. એટલે જે જાહેરાત લેવામાં આવી છે એનો મતલબ છે કે કોઈને કોઈએ લેટર હેડનો ઉપયોગ કરી અને આ જાહેરાત આપી છે.
એવું કહેવામાં આવી રહ્યું
જાહેરાત ભારતીય જનતા પાર્ટી આપી નથી.
કોર્પોરેશનમાંથી આપવામાં આવી હોવાની વાત ચાલી રહી છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચે પાંચ હોદ્દેદારશ્રીઓ અહીંયા હતા અને વડોદરાના માનનીય મ્યુનિસિપલ કમિશનર પોતે પણ જાણે છે કે આ જે જાહેરાત છે તે વડોદરાની મ્યુનિસિપલ કમિશનર તરફથી આપવામાં આવેલ નથી.